પ્રશ્ન નંબર 1. કયા દેવતાના સારથીને માતલી નામથી ઓળખવામાં આવે છે? A Pradyumna, B Varun, C Kartikeya, D Indra. સાચો જવાબ છે ડી ઇન્દ્ર. પ્રશ્ન નંબર 2. રામાયણ અનુસાર સુંદર ઘોડાઓ માટે કયો દેશ પ્રખ્યાત હતો? A Ayodhya, B Gaya, C Bahlik, D Mithila. સાચો જવાબ છે સી બાહલિક. પ્રશ્ન નંબર 3. વાનર કેસરી કયા પર્વત પર રહેતો હતો? A Sumeru, B Mandarachal, C Kishkindha, D Kanchan. સાચો જવાબ છે ડી કાંચન. પ્રશ્ન નંબર 4. દુંદુભી નામના રાક્ષસને કોણે માર્યો? A Lakshman, B Bali, C Angad, D Hanuman. સાચો જવાબ છે બી બાલી. પ્રશ્ન નંબર 5. રાવણના સેનાપતિ વિરૂપાક્ષની હત્યા કોણે કરી? A Lakshman, B Angad, C Hanuman, D Shriram. સાચો જવાબ છે સી હનુમાન. પ્રશ્ન નંબર 6. તક્ષક નાગના શરીરનો રંગ કેવો હતો? એ ધૂમ્ર રંગ, બી લોહીનો રંગ, સી પીળો રંગ, ડી વાદળી રંગ. સાચો જવાબ છે બી લોહીનો રંગ. પ્રશ્ન નંબર 7. મેઘનાદને નાગપાશ નામનું શસ્ત્ર કોણે આપ્યું હતું? A Shiv, B Indra, C Brahma, D Ravan.
સાચો જવાબ છે બી ઇન્દ્ર. પ્રશ્ન નંબર 8. જેની ટોચ કુહાડી જેવી હોય તેને શું કહેવાય? એ કોલિક, બી સિંહદાન રાષ્ટ્ર, સી ભલ્લા, ડી નાજુક. સાચો જવાબ છે સી ભલ્લા. પ્રશ્ન નંબર 9. વશિષ્ઠ ઋષિના પુત્રો દ્વારા આપવામાં આવેલા શ્રાપને કારણે નીચેનામાંથી કયો રાજા ચાંડાલ બન્યો? એ શંબુક, બી ગયા, સી કુશધ્વજ, ડી ત્રિશંકુ. સાચો જવાબ છે ડી ત્રિશંકુ. પ્રશ્ન નંબર 10. સંપતિ અને જટાયુને કેટલા અંતર સુધી જોવાની ક્ષમતા હતી? અ 80 યોજન, બી 90 યોજન, સી 100 યોજન, ડી 150 યોજન. સાચો જવાબ છે સી 100 યોજન. પ્રશ્ન નંબર 11. સુગ્રીવના રાજ્યમાં રીંછની સેનાનો સેનાપતિ કોણ હતો? એ ગવાક્ષ, બી ધૂમ્ર, સી દુર્મુખ, ડી ગંધમાદન. સાચો જવાબ છે બી ધૂમ્ર. પ્રશ્ન નંબર 12. વાનર રાજા બાલી કોનો પુત્ર હતો? એ અગ્નિ, બી સૂર્ય, સી ઇન્દ્ર, ડી વાયુ. સાચો જવાબ છે સી ઇન્દ્ર. પ્રશ્ન નંબર 13. કયા ઋષિએ શ્રી રામને પંચવટીમાં રહેવાની સલાહ આપી હતી? A Vishwamitra, B Agastya, C Shaunak, D Sutikshna. સાચો જવાબ છે બી અગસ્ત્ય. પ્રશ્ન નંબર 14. શ્રી રામે કઈ નદીના કિનારે જટાયુનો અંતિમ સંસ્કાર કર્યો હતો? A Krishna, B Godavari, C Kaveri, D Narmada.
સાચો જવાબ છે બી ગોદાવરી. પ્રશ્ન નંબર 15. બાલીના પિતાએ તેમને કયા દિવ્ય આભૂષણો ભેટમાં આપ્યા હતા? એ કુંડળ, બી સુવર્ણ ભુજબંધ, સી સુવર્ણ મોતી, ડી સોનાનો હાર. સાચો જવાબ છે ડી સોનાનો હાર. પ્રશ્ન નંબર 16. કયા નક્ષત્રમાં શ્રી રામે તેમની સેના સાથે લંકા પર હુમલો કર્યો હતો? એ ઉત્તરા અષાઢ, બી ઉત્તરા ફાલ્ગુની, સી પૂર્વા અષાઢ, ડી પૂર્વા ફાલ્ગુની. સાચો જવાબ છે બી ઉત્તરા ફાલ્ગુની. પ્રશ્ન નંબર 17. પંચવટી કઈ નદીના કિનારે આવેલું હતું? A Narmada, B Tapti, C Kaveri, D Godavari. સાચો જવાબ છે ડી ગોદાવરી. પ્રશ્ન નંબર 18. રાવણ દ્વારા સીતાનું અપહરણ કરતા પહેલા લક્ષ્મણે કયા રાક્ષસનું નાક કાપી નાખ્યું હતું? એ અયોમુખી, બી ત્રિજટા, સી શૂર્પણખા, ડી સિંહિકા. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં લખીને કહેવાનો છે. પ્રશ્ન નંબર 19. સીતાને લંકામાંથી છોડાવવા માટે શ્રી રામને સુગ્રીવ સાથે મિત્રતા કરવાની સલાહ કોણે આપી હતી? એ મારીચ, બી હનુમાન, સી નીલ, ડી શબરી. સાચો જવાબ છે બી હનુમાન. પ્રશ્ન નંબર 20. નીચેનામાંથી કોણે રાવણને સીતાનું અપહરણ ન કરવાની સલાહ આપી હતી? એ દૂષણ, બી મારીચ, સી અકંપન, ડી શૂર્પણખા. સાચો જવાબ છે બી મારીચ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.